ઓટોમેટિક ઓરણી વિસાવદરમાં આપનું હાર્દિક સ્વાગત છે. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો આ સનેડામાં અને મિની ટ્રેક્ટરમાં ચાલતી ઓરણી, સિંગલ પાટલો, સિંગલ ઓરણી, સાત દાતા, સિંગલ પેટી. આમાં સાત દાતા ચાલે, સમાર ચાલે, રાપ આલે ખેડૂતની જરૂરિયાત મુજબ. મુંડાની દવા, થાયરમ પાવડર, પાણીનો પટ મારેલો હોવા છતાં મગફળીનું બી રોકાતું નથી. આ ઓરણી સાત દાતા સિંગલ પેટીની છે. આ ઓરણી સાત દાતા ડબલ પેટી, સાત દાતા ડબલ પેટી ગેલ્વેનાઇઝ મોડલ છે. જેવી ખેડૂતની જરૂરિયાત, કોઈ ખેડૂત ગેલ્વેનાઇઝ પેટી માગે તો કોઈ પેટી, કોઈ ખેડૂત સ્ટીલ પેટી માગે તો આ સ્ટીલ મોડલ છે. સ્ટીલ મોડલમાં પણ સાત દાતા ડબલ પેટી સ્ટીલ મોડલ, તેમાં રાપ સમાર ખેડૂતની જરૂરિયાત મુજબ બનાવી આપવામાં આવશે. કોઈ ખેડૂતને આવી જરૂર હોય કે પાંચ દાતા સિંગલ પેટી, તો પાંચ દાતા પાંચ દાતા સિંગલ પેટી સ્ટીલ મોડલ, તેમાં સમાર ભી આવેલો જાય, રાપ ભી આવેલી જાય. ખેડૂતની જરૂરિયાત મુજબ દાતા એડજસ્ટેબલ થઈ શકે. વીસની જાળી, અઢારની જાળી, ચોવીસની જાળી, છવ્વીસની જાળી. આ મોડલ છે પાંચ દાતા ગેલ્વેનાઇઝ મોડલ. આ મોડલની અંદર રાપ આલે, સમાર આલે અને વાવેતર ભી થઈ શકે. આમાં મિની ટ્રેક્ટર અને સનેડો બંને વસ્તુ ચાલી શકે. કોઈ ખેડૂતની જરૂરિયાત હોય છે પાંચ દાતા ડબલ પેટી. ડબલ પેટીનો મિનિંગ એ છે કે ખાતરની બિયારણ અલગ અલગ રહે. આ પાટલા સહિત પાંચ દાતા ગેલ્વેનાઇઝ મોડલ રેડી. આમાં કોઈ ખેડૂતની એવી જરૂર હોય કે અમારે પાળાબંધણું કરવું છે, રાપ કરવી છે, સમાર કરવી છે કે ઓરવીને વાવેતર કરવા માટેના ઢેબા કરવા છે, તો ખેડૂતની જરૂરિયાત મુજબનું બધું કામ કરી આપવામાં આવશે. કોઈ ખેડૂત આગળ પાટલો અને દાતા હોય તો ખાલી આ રીતથી સ્ટેન્ડ જોઈ શકતું હોય તો સ્ટેન્ડ બી ખાલી આપી શકવી, એ ખેડૂતની જરૂરિયાત હોય તે પ્રમાણે. આ સ્ટેન્ડમાં આ સ્ટીલ મોડલ છે, આ ગેલ્વેનાઇઝ મોડલ છે પાંચ દાતા. ને આ ઓરણીની અંદર બિયારણ આમાં તમારે મગ, અડદ, બાજરી, ઘઉં, જુવાર, મકાઈ, સોયાબીન, ચણા એક જ રોટરમાં બધું વાવેતર થઈ શકે છે. અને પાછળની રોટરમાં ખાતરનું વાવેતર થઈ છે, રાસાયણિક ખાતરનું. કોઈ ખેડૂતને જરૂરિયાત મુજબ રોટરું ચેન્જીસ કરવી હોય તો આ ઓરણીમાં રોટર પણ ચેન્જીસ થઈ શકે છે.
આ રોટર ચેન્જીસ કરી અને આ ટાઈપની રોટર ફિટિંગ કરવી હોય તો પણ રોટરું નાના મોટી સાઇઝની રોટરું ફિટિંગ થઈ શકે છે. તો આવી ઓરણીઓ લેવા માટે આજે જ અમારો સંપર્ક કરો. Kisan Orani વિસાવદર એન્ડ સાવરકુંડલા. જેવી ખેડૂતની રિક્વાયરમેન્ટ તેવી ઓરણીઓ બનાવી આપશું. Kisan Orani વિસાવદર એન્ડ સાવરકુંડલા. તો વિસાવદરનું એડ્રેસ લખી લ્યો: રેલવે સ્ટેશન પાસે, કાલસારી રોડ, ગાયત્રી મંદિર પાછળ, રામનગર. કિસાન ઓરણી, ચોરાણું બે ઓગણએંસી એકાસી આઠ એકોતેર. અને સાવરકુંડલાનું એડ્રેસ છે નેસડી રોડ, ગેટની બાજુમાં, શિવલીલા સોસાયટીની સામે, જીતેન્દ્રભાઈ માથુકિયા. મોબાઈલ નંબર સત્તાણું બે ત્રેસઠ ચોત્રીસ છ ઓગણીસ. ખેડૂતની રિક્વાયરમેન્ટ ઉપર કામ કરી આપવામાં આવશે. ખેડૂતની જરૂરિયાત મુજબ ઓરણી બનાવ બનાવી દેવામાં આવશે. અને આ ઓરણીની અંદર મુંડાની દવા, થાયરમ પાવડર, પાણીનો પટ મારેલો હોવા છતાં મગફળીનું બી રોકાતું નથી તેમજ મગફળીના બીનું ફાડું નથી થતું તેવી કંપનીની ગેરંટી આપવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, રાહ શેની જુઓ છો? આજે જ પધારો કિસાન ઓરણી વિસાવદર એન્ડ સાવરકુંડલાની મુલાકાતે આજે જ પધારો.